શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 30 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે રાખ્યો જો એક રામ પર જ વિશ્વાસ, તેને જ સમાધાન ખાસ. રામનો હાથ મારી પૂઠે એ જાણીને મન, વ્યવહાર સંભાળવો આપણ જન. દુષ્ટમતીની ઉત્પત્તિ એ દુર્જનની સંગતિ, ભાવે ભજતા રઘુપતિ દૂર થતી સર્વ આપત્તિ. ભોગમાં નામનું ન થાય વિસ્મરણ, એ માટે રાખવું સમાધાન. દેહના ભોગ દેહને માથે, ન માનવી તેની ખંત. વિશ્વાસ રાખવો રામને પાય, સર્વ કાંઈ સારું થાય. ધર્યો રામે આપણો ભાર, વિશ્વાસે એ માનવું સાચ. સદગુરુ આજ્ઞા પ્રમાણ, એ જ સાધનોમાં સાધન જાણ. જે જે પ્રસંગ આવે જેવો, તેવું તેવું સાનિધ્ય જાણવું રામનું. બે દિન માટે મળ્યું આ શરીર, વ્યર્થ ન જવા દેવું ખચિત. રામકૃપા તેની પર જ હોય, જેણે હૃદયે રાખ્યું નામ. મુખે નામ હૃદયે રામ, જોડ્યો તેણે આત્મા રામ. રાખવો ગુરુચરણમાં વિશ્વાસ, નિર્ભયતા આવે એમ જ ખાસ. બનવા કાળ તે બનતું રહે, વિના કારણ મન કષ્ટી થાય. સંસારમાં મારા નહીં સુખ કે દુઃખ, જાણ્યું જેણે એ ધરી ચિત્ત, સુખનો સંસાર તેનો નિશ્ચિત. જેણે દીધી સંગતિ રામ, વિષાદ તેનો નહીં ધરવો મન. ઉદ્વિગ્નતાનું કારણ સાધનાનું વિસ્મરણ, કરતા મુખ્ય રામની ભક્તિ, રાખી રામ પર પૂર્ણ વિશ્વાસ. જે તે કરતા તે જ હિતનું ખાસ. અંતકાળે જો રામનું નામ, તેને કરું હું મારા સમાન. ભગવાનનું એ વચન જાણ, વિશ્વાસે એ સાચું માન. તો વિના રામ નહીં કંઈ અન્ય, હવે મારું એમ જ માનવું મન. દુઃખ દૂર કરવાનો ઉપાય કહેતા સાધુજન, આસક્તિમાં ન ફસાય મન. કરતા રહેવું સઘળું કાંઈ, પણ હું પણું ન રાખવું ક્યાંય. એનો ઉપાય એક જ જાણ, સદા રામનું અનુસંધાન. કશામાંય ન રાખવું આપણાપણું, પરિસ્થિતિ થઈ નિર્માણ અને કાલાંતરે વિલય થઈ જાણ. એટલે ન માનવું કશાનું એ સુખ દુઃખ, સર્વમાં રામ જોવા એક. વાચાથી મૌન, હૃદયમાં રામનો પ્રેમ, અખંડ રામનું અનુસંધાન, એથી બીજું નહીં સાધન, એ માનવું પ્રમાણ.
રાખ્યો જો એક રામ પર જ વિશ્વાસ, તેને જ સમાધાન ખાસ. તો રામનો ચિત્તે રાખવો વિશ્વાસ, વલણ એવું વ્યવહારને આપવું સાચ. સાધન જોઈએ એવું કાંઈ, જેણે સાધ્યને સહજ પહોંચાય. કહેવું આપણા તો રામ, સાધનોમાં સાધનનો લાભ તે જાણ. શુદ્ધ રાખવું આચરણ, પવિત્ર કરવું આપણું મન. નામ સ્મરણ જેના મુખી, રામકૃપાએ તે જ એક સુખી. એક જ દેવ, એક જ ગુરુ, એક જ સાધન, એ પર રાખતા વિશ્વાસ, કૃપા કરતા ઈશ્વર ખાસ. જો મન સહિત કર્યો દેહ અર્પણ, તો મરણના ભયનું શું કારણ? અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.